જો તમારે દવાઓ નથી લેવી તો તમને આવી જડીબુટ્ટીઓ જ કામ આવશે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણી બધી એવી જડીબુટ્ટીઓ છે અથવા આપણી આસપાસની એવી વસ્તુઓ છે જેનો ઉપયોગ કરવાથી આપણું શરીર એકદમ ફિટ એન્ડ ફાઇન રહી શકે છે. જો તમારે દવાઓ નથી લેવી તો તમને આવી જડીબુટ્ટીઓ જ કામ આવશે. તો દર્શક મિત્રો, આજે આપણે આપણા શારીરિક સ્વાસ્થ્ય વિશે વાત કરીશું કે દવા વગર તમે કઈ રીતે ફિટ એન્ડ ફાઇન રહી શકો છો. કે લીમડા વિશે તમે શું જાણો છો? તો આપણે ચોક્કસપણે એવું કહીશું કે લીમડો એટલે આપણે જેને રસોઈ તરીકે પણ ઉપયોગ કરીએ છીએ, પરંતુ લીમડાનું આયુર્વેદમાં ઘણું બધું ઊંચું સ્થાન રહેલું છે. આ લીમડો તમને ફિટ એન્ડ ફાઇન પણ રાખી શકે છે, કારણ કે લીમડામાં ઘણા એવા ગુણો છે જે હેલ્થ, સ્કિન અને વાળ માટે ગુણકારી છે. હવે આયુર્વેદિક પ્રોડક્ટ્સમાં લીમડાનો ઉપયોગ કરાય છે. આયુર્વેદ અનુસાર જો તમે આ લીમડાનું યોગ્ય રીતે સેવન કરો છો તો તમને ઘણી બધી બીમારીઓમાંથી રાહત અપાવી શકે છે. આ લીમડો તમારે સવારમાં ખાલી પેટે ચાવવો જોઈએ. જો તમે આમ કરો છો તો ઘણા બધા ફાયદા થશે. ચાલો વાત કરીએ આપણે સૌથી પહેલાં બ્લડ શુગરની. તો ખરાબ લાઈફસ્ટાઈલને કારણે ભારતભરમાં ડાયાબિટીસની સંખ્યા વધી રહી છે. હવે ઘણા બધા લોકો ઘરેલું નુસ્ખા પર વિશ્વાસ રાખે છે. તમે દરરોજ સવારમાં જો લીમડાના પાન ચાવવાની આદત પાડો છો તો તમારું બ્લડ શુગર ચોક્કસપણે કંટ્રોલમાં રહેશે. આ સિવાય વાત કરીએ શરીરની અંદર રહેલા આપણા રક્તને ડિટોક્સ કરવાનું, તો લીમડામાં રહેલા જે ગુણો છે તે શરીરની અંદર લોહીને પૂરી રીતે સાફ કરવાનું કામ કરશે. હવે લીમડાના પાન ચાવવાથી લોહીમાં ટોક્સિન બહાર નીકળે, બ્લડ ડિટોક્સ કરવામાં મદદ મળે. જ્યારે તમારું લોહી ક્લીન હશે તો તમને બીમારી થવાની જ નથી. ચાલો વાત કરીએ પેટની તકલીફ વિશે. તો ખરાબ લાઈફસ્ટાઈલને કારણે ઘણા બધા લોકોને પેટની તકલીફ રહે છે. હવે આ પેટને લગતી તકલીફો દિવસે દિવસે વધ્યા જ કરે છે. તો તમને એ જણાવી દઈએ કે આ પેટને લગતી એક નહીં પરંતુ બીજી ઘણી બધી તકલીફોને લીમડાના પાન દૂર કરશે. લીમડાના પાન સવારમાં જો ખાલી પેટે ચાવી લેશો તો તમારી એસિડિટી અને પેટનો દુખાવો દૂર થઈ જશે. હવે આપણે વાત કર્યા છે લીમડાના પાનની, તો લીમડાના પાનમાં વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે, જે આપણી ઇમ્યુનિટી પાવરને બૂસ્ટ કરે છે. હવે સામાન્ય રીતે લીમડાનો પાન રસ બનાવીને લોકો પીએ છે. જો તમારે પણ પીવું હોય તો એ આગ્રહ રાખો કે તમે તાજો જ લીમડાનો રસ પીવો છો. હવે તમે ઈચ્છો તો સવારમાં ખાલી પેટે સાતથી આઠના સમયમાં તમે લીમડાના પાનને ચાવી શકો. જો તમે ઈચ્છો તો લીમડાના પાનને તવી ઉપર ગરમ કરી હાથથી મસળી લસણ અને સરસિયાનું તેલ મિક્સ કરી ભાતની સાથે પણ સેવન કરી શકો છો. તો દર્શક મિત્રો, આ જે લીમડો છે તે ફક્ત આપણી રસોઈમાં નહીં પરંતુ આપણા સ્વાસ્થ્યને પણ સારું રાખે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.